Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ હવે ઝેડ બરાબર minus two plus two I એનો મુખ્ય કોણાંક, એટલે આપણે હમણાં જે થિયરી જોઈ એ રીતે શોધવાનું. આમાં સીધી સિમ્પલ પ્રમાણિત રૂપમાં જ આપેલી છે, minus two plus minus two plus two i. તો ઝેડ બરાબર minus two plus two i, તો પહેલાં તો એને પ્રમાણિત રૂપ સાથે સરખાવી દઈએ. તો એક્સ બરાબર માઇનસ ટુ છે, વાય બરાબર ટુ છે. તેની રીતમાં પહેલાં ટેન આલ્ફા આપણે શોધી લઈએ છીએ. ટેન આલ્ફા બરાબર y mod y by x, mod y એટલે ટુ, એક્સ એટલે માઇનસ ટુ, એટલે આનો વન. તો ટેન આલ્ફાની કિંમત વન થાય તો આલ્ફા કેટલો થાય? Pi by four. પણ આ આલ્ફા આવ્યો, આ તો આપણે શોધવાની રીત છે કે આલ્ફા શોધી લીધો. મુખ્ય કોણાંક શોધવા માટે એને થીટા વડે દર્શાવીએ અને એના માટે આપણે ચરણ નક્કી કરવું પડે. તો આ કયા ચરણમાં હોય? એક્સની કિંમત ઋણ અને વાયની ધન. બીજા ચરણમાં, બીજા ચરણમાં ખૂણો હોય તો થીટા ક્યાં થાય? બીજા ચરણમાં હોય એટલે આપણે એને પાય માઇનસ આલ્ફા લખીએ છીએ મુખ્ય કોણાંક. અહીંયા એક્સ નેગેટિવ અને વાય પોઝિટિવ, ઝેડ કયા ચરણમાં છે? બીજા ચરણમાં. અને બીજા ચરણમાં હોય તો થીટા બરાબર પાય માઇનસ આલ્ફા, તો pi minus pi by four, ચાર લસા લ્યો એટલે three pi by four, Z બરાબર થ્રી પાય બાય ફોર. અહીંયા આ એક એકદમ સિમ્પલ છે. એના પછી બી એવો જ છે, minus two root three minus two આઈનો મુખ્ય કોણાંક. આમાં પણ આપણે આને નામ નથી આપ્યું તો આપણે આપી દઈએ Z. Z is equal to minus two root three minus two i. તો આને એક્સ પ્લસ વાય આઈ સ્વરૂપમાં સરખાવો એટલે એક્સ બરાબર માઇનસ ટુ રૂટ થ્રી અને વાય બરાબર માઇનસ ટુ. મેથડ એની જ રહેશે, ટેન આલ્ફા શોધી નાખવાનું, mod y by x, y એટલે માઇનસ ટુ, એક્સ એટલે minus two root three, minus two minus two cancel અને માનાંક વન અપોન રૂટ થ્રી કોના બરાબર? ટેન આલ્ફા બરાબર. તો આલ્ફા કેટલા થાય? ટેનની કિંમત one by root three, pi by six એ થાય. આ તો આલ્ફા મળ્યો. હજી આપણે ચરણ નક્કી કરવાનું છે. તો અહીંયા એક્સની ને વાયની બે કિંમત ઋણ છે, એક્સ નેગેટિવ વાય નેગેટિવ, તો ઝેડ ક્યાં હોય? ત્રીજા ચરણમાં. બે નેગેટિવ હોય તો ઝેડ ત્રીજા ચરણમાં, ત્રીજા ચરણમાં હોય તો હમણાં આપણે જોયું હતું અહીંયા માઇનસ પાય પ્લસ આલ્ફા, અથવા અહીંયાથી આમ જઈએ તો પાય પ્લસ આલ્ફા, બેમાંથી એક હોઈ શકે. તો આપણે પહેલાં માઇનસ પાય પ્લસ આલ્ફાની રીતે ટ્રાય કરીએ, જો જવાબ હોય તો એ જ રાખીએ, નહીંતર પછી પાય પ્લસ આલ્ફા. બે અહીંયાથી આમ ગણતરી કરો તો માઇનસ પાય પ્લસ આલ્ફા, અને આમથી આમ ગણતરી કરીએ તો પાય પ્લસ આલ્ફા. તો માઇનસ પાય અને પ્લસ પાય બાય સિક્સ એટલે કેટલા થઈ જાય? Minus five pi by six. છ લસા તો minus six pi plus pi, તો minus five pi by six બરાબર છે.
અને આનો જવાબ pi plus pi by six પણ હોઈ શકે. અત્યારે આપણે જવાબ અહીંયા છે, પણ કોઈ એક્ઝામ્પલમાં આવો જવાબ minus five pi by six ના આપેલો હોય તો બીજો ઓપ્શનમાંથી જોઈ લેવાનો કે આવો જવાબ છે ક્યાંય pi plus pi by six. તો પાય પ્લસ એટલે કેટલા થઈ જાય? છ વત્તા એક એટલે સેવન પાઈ બાય સિક્સ. તો સેવન પાઈ બાય સિક્સ ને minus five pi by six બે એમ એક જ કહેવાય. Minus five pi by six કેવી રીતે બન્યું હોય છે? અહીંયાથી ચાલુ કરીને અહીંયા આવ્યા અને પછી આમ ગયા હોય. ધારો કે ઝેડ યાદ છે, બે ઋણ છે એ, એટલે ત્રીજા ચરણમાં ધારો કે આપણે ઝેડ અહીંયા છે, તો હું જો અહીંયાથી ગણતરી કરું, આ ઝેડ છે આપણો, તો હું અહીંયાથી ગણતરી કરું તો મારે આ ખૂણો કેટલાનો છે એ બતાવવાનો. તો આ ઘડિયાળની દિશામાં ગયો એટલે નેગેટિવ બતાવે. તો પહેલાં અહીંયાથી અહીંયા સુધી પહોંચી જઈએ, અહીંયા સુધી પહોંચી જાય એટલે માઇનસ પાય, ઘડિયાળની દિશામાં ગયા એટલે માઇનસ પાય, અને પછી પાછો આ પાઈ બાય સિક્સ જેટલો આ બાજુ આવવાનો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એટલે પ્લસ પાઈ બાય સિક્સ. અને જો હું ઘડિયાળની વિરુદ્ધ દિશામાંથી ગણતરી કરું આના જ ઝેડની, તો હું અહીંયાથી આમ ચાલુ તો આ થઈ ગયો આપણો પાય, અને પાછો અહીંયા પાઈ બાય સિક્સ જેટલો વધારાનો એટલે pi plus pi by six, તો જવાબ આવે સેવન પાઈ બાય સિક્સ. એટલે સેવન પાઈ બાય સિક્સ એટલે આ ઝેડનું મુખ્ય કોણાંક થશે અને આ પણ એનો કોણાંક થશે. એના પછી one minus i root three upon one plus i root three, મુખ્ય કોણાંક જ શોધવાનો છે, પણ આ આપણને પ્રમાણિત રૂપમાં નથી આપેલી, તો આપણે પ્રમાણિત રૂપમાં પહેલાં લાવી દેશું. ઝેડ બરાબર one minus i root three one plus i root three. પ્રમાણિત રૂપમાં લાવ્યા પછી જ એનો સંકર સંખ્યાનો માનાંક મળે, તો આપણે આને પ્રમાણિત રૂપમાં લાવીએ. આની one minus i root three one minus i root three અનુબદ્ધ સંકર સંખ્યા લીધી. ઉપર સાદો ગુણાકાર થશે એટલે બે એકના એક અવયવ છે, એટલે વન માઇનસ આઈ રૂટ થ્રીનો સ્ક્વેર અને નીચે પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ એટલે રૂટ થ્રી આઈનો સ્ક્વેર. અહીંયા one minus two root three i plus બીજા પદનો વર્ગ એટલે થ્રી આઈનો સ્ક્વેર, રૂટ થ્રી આઈનો સ્ક્વેર એટલે રૂટ થ્રીનો સ્ક્વેર થ્રી ને આઈનો i square. One minus two root three i, i square એટલે માઇનસ વન એટલે માઇનસ થ્રી, અને અહીંયા વન પ્લસ થ્રી રૂટ થ્રીનો square, sorry root three i square એટલે રૂટ થ્રીનો સ્ક્વેર થ્રી અને આઈ સ્ક્વેરનો i square એટલે i square એટલે માઇનસ વન, તો આ માઇનસ માઇનસ પ્લસ, અથવા આપણે પહેલેથી રૂટ થ્રી આઈનો સ્ક્વેર એટલે થ્રી I square એટલે પ્લસ થ્રી થઈ. માઇનસ થ્રી પ્લસ વન એટલે minus two minus two root three i upon four, બે વડે ભાગી નાખીએ તો minus one by two minus root three by two into i.
ટુ બાય ફોર એટલે માઇનસ વન બાય ટુ, આ ટુ બાય ફોર એટલે one by two into root three. તો આપણી પાસે અત્યારે એને પ્રમાણિત રૂપમાં લખીએ એક્સ પ્લસ વાય આઈ સ્વરૂપમાં, તો એક્સ બરાબર થઈ ગયું માઇનસ વન હાફ અને વાય બરાબર minus root three by two. X અને વાય બે ઋણ, એટલે આ પાછો ત્રીજા ચરણનો જ ખૂણો આવ્યો. તો આપણે પહેલાં આલ્ફા નક્કી કરી લઈએ. Mod y by x, mod y by x એટલે minus root three by two અને આ minus one by two, two two જાય એટલે minus root three upon minus one, એટલે માનાંક છે એટલે પ્લસ રૂટ થ્રી. તો આલ્ફા કેટલા થઈ જાય? ટેન આલ્ફાની કિંમત રૂટ થ્રી એટલે આલ્ફા બરાબર પાઈ બાય થ્રી. સાઠના ખૂણે રૂટ થ્રી થાય એટલે પાઈ બાય થ્રી આલ્ફા મળી ગયો. હવે આપણને અહીં દેખાય છે કે એક્સ ને વાય બે ઋણ છે. ઋણ હોય તો ઝેડ કયા ચરણમાં છે? એક્સ નેગેટિવ, વાય નેગેટિવ, તો ઝેડ ત્રીજા ચરણમાં. તો આમાં પાછું બે વિકલ્પો આવે, માઇનસ પાઈ પ્લસ આલ્ફા અથવા પાઈ પ્લસ આલ્ફા. બેમાંથી કયો આપણને ખૂણો આપેલો છે જોઈ લઈએ. માઇનસ પાઈ પ્લસ આલ્ફા અથવા પાઈ પ્લસ આલ્ફા પ્રકારનો. તો થીટા બરાબર માઇનસ પાઈ પ્લસ આલ્ફા એટલે માઇનસ પાઈ અને આલ્ફા એટલે આપણી પાસે આવ્યો છે પાઈ બાય થ્રી, તો minus two pi by three. આ જવાબ હોય તો જોઈ લઈએ. ત્રણ લસા લે એટલે minus three pi plus pi, minus two pi by three નથી, તો એનો મતલબ આ ઓપ્શન ખોટા છે એવું નથી. એવું બી હોઈ શકે કે આ ભૂલથી લખાઈ ગયું એટલે આપણે આમ ટીક કરીને આવી જઈએ. ધ્યાન રાખજો મિત્રો, આ હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું આવું. જ્યારે મુખ્ય કોણાંકની વાત આવે અને આર્ગ્યુમેન્ટ શોધવાનો કે ત્યારે આપણે minus two pi by three આવ્યા હોય તો આપના મગજમાં એવું થાય કે મારે કદાચ ગણતરીમાં ભૂલ હશે, પ્લસ આવતું હોય છે, એટલે આપણે આ ટીક કરીને આવી જઈએ. પણ હકીકતમાં એનો જવાબ પાય પ્લસ આલ્ફા સ્વરૂપનો હોય. પાય પ્લસ આલ્ફા એટલે pi plus pi by three, તો ત્રણ વત્તા ત્રણ પાય વત્તા પાય એટલે ફોર પાય બાય થ્રી, તો ફોર પાય બાય થ્રી આ રહ્યો, એટલે એનો જવાબ સી આવે. આ એક્ઝામ્પલમાં ખાસ મિત્રો ધ્યાન રાખજો. આગળના એક્ઝામ્પલમાં મેં તમને આવી ગણતરી બતાવી દીધી હતી મુખ્ય કોણાંક શોધવા માટે. જ્યારે માઇનસ પાય પ્લસ આલ્ફા સ્વરૂપ ન વાપરેલું હોય તો એને પાય પ્લસ આલ્ફા સ્વરૂપ પણ વાપરેલું હોય એટલે ફોર પાય બાય થ્રી જવાબ આવે. અને આનો આ minus two pi by three વાળો જવાબ પણ સત્ય જ છે. જો અહીંયા minus two pi by three આપેલું હોય તો બી અને સી બેવ જવાબ આવે. Sine pi by five plus i one minus cos pi by ફાઈવનો કોણાંક, તો ઝેડ બરાબર sine pi by five plus i one minus cos pi by five. તો આને સાઇન ટુ થીટા સ્વરૂપવાળું લખીએ, two sine pi by ten cos pi by ten. Sine two theta એટલે two sine theta into cos theta, ખૂણો અડધો કરી દેવાનો, તો પાઈ બાય ફાઈવનો અડધો પાઈ બાય ટેન. એ જ રીતે અહીંયા વન માઇનસ કોસ થીટાનું two sine square theta by two એટલે પાઈ બાય ટેન. તો બેમાંથી two sine pi by ten common નીકળે તો વધે કેટલું? Cos pi by ten plus i. આમાંથી ટુ જતા રહ્યા, એક સાઇન પાઈ બાય ટેન જતા રહ્યા, એટલે બીજું સાઇન પાઈ બાય ટેન. આ મિત્રો આ તો આઈ થઈ આર થઈ ગયો અને આ cos theta plus i sine theta સ્વરૂપ થઈ ગયું. અને આ થીટા કોણ હોય? એનો મુખ્ય કોણાંક, એટલે થીટા બરાબર પાઈ બાય ટેન. થીટા એ જ અહીંયા મુખ્ય કોણાંક હોય તો પાઈ બાય ટેન. એના પછી આર્ગ્યુમેન્ટ ઓફ, હવે આમાં એમસીક્યુ છે એકદમ સિમ્પલ છે, પણ આપણે એના ઓપ્શન નથી આપેલા અને શોર્ટકટ મેથડ દ્વારા આને કરવાના છે. તો શોર્ટકટ મેથડમાં શું છે કે જો સંકર સંખ્યા ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય હોય, ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાયમાં જો આમાં ક્યાંક ને ક્યાંક કા વાસ્તવિક ભાગ નથી ને કાંઈ કાલ્પનિક ભાગ નથી, વાસ્તવિક અથવા કાલ્પનિક નથી, એનો મતલબ કાં તો સંખ્યા શુદ્ધ વાસ્તવિક છે અને કાં શુદ્ધ કાલ્પનિક હોય. હવે જો શુદ્ધ વાસ્તવિકમાં આપણે વાત કરીએ તો ઝેડ બરાબર એક્સ હોય અને એક્સની કિંમત ગ્રેટર ધેન ઝીરો હોય એટલે કે એ અહીંયાનું હોય, તો અહીંયા બિંદુ હોય તો આ ઝેડ એ ઝેડ એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો કેટલો હોય? તો ઝેડ બરાબર એક્સ હોય ને એક્સની કિંમત ગ્રેટર ધેન ઝીરો હોય તો એનો મુખ્ય કોણાંક કેટલો થઈ જાય? ઝીરો. પછી ઝેડ બરાબર એક્સ હોય અને એક્સ પોતે ઋણ હોય એટલે એ ઋણ હોય તો અહીંયા હોય ઝેડ. એક્સની ખાલી ઝેડ બરાબર વાસ્તવિક સંખ્યા જ પણ ઋણ, ઋણ હોય એટલે એ ક્યાં હોય? એનો કાલ્પનિક ભાગ ન આવે એટલે ઋણ એક્સ અક્ષની દિશામાં, ઋણ એક્સ અક્ષની દિશામાં હોય એટલે એનો મુખ્ય કોણાંક કેટલો થઈ જાય? પાય. પછી ઝેડ બરાબર આઈ હોય અથવા આઈ વાય પ્રકારનું હોય અને એમાં વાય ગ્રેટર ધેન ઝીરો હોય એટલે આઈ વાય ક્યાં આવે? અહીંયા આવે. આ આઈ વાય બતાવે. વાય ધન છે, ધન હોય તો આ ખૂણો કેટલાનો બને? તો થીટા બરાબર પાઈ બાય ટુ થાય. અને ઝેડ બરાબર માઇનસ આઈ વાય પ્રકારનું હોય, જ્યાં વાય તો ધન જ એટલે આ માઇનસ એટલે નેગેટિવ દિશામાં થાય અહીંયા, તો આ ખૂણો બને અને આ ખૂણો બને એ કેટલાનો બને? માઇનસ પાઈ બાય ટુનો. ફરીવાર જો ઝેડ શુદ્ધ વાસ્તવિક સંખ્યા હોય અને જો ધન હોય, ધન હોય તો એ ધન એક્સ અક્ષની દિશામાં હોય એટલે એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો ઝીરો. જો ઝેડ શુદ્ધ વાસ્તવિક જ હોય પણ એક્સ ઋણ હોય એટલે એ ઋણ એક્સ અક્ષની દિશામાં હોય તો એનો મુખ્ય કોણાંક પાય થઈ જાય, કારણ કે અહીંયાથી આ અંતર. અને જો ઝેડ બરાબર શુદ્ધ કાલ્પનિક સંખ્યા હોય એમાં વાસ્તવિક ભાગ આવે જ નહીં એટલે આઈ વાય પ્રકારની, જ્યાં મેં નોટ કરી દીધું કે વાય ધન છે, નકર આઈ વાય હોય ને વાય બરાબર માઇનસ ટુ હોય તો ઝેડ બરાબર આઈ વાય, પણ વાયની કિંમત માઇનસ ટુ, તો એ તો નીચે આવી ગઈ ઋણ એક વાય અક્ષની દિશામાં. પણ એવું નથી, એટલે મેં નોટ કરી દીધું વાય ધન છે પણ આઈ વાય એટલે એ ક્યાં થાય? ધન વાય અક્ષની દિશામાં. એટલે એનો ખૂણો બને અહીંયાથી આટલો પાઈ બાય ટુ. અને જો આઈ વાય હોય, વાયની કિંમત ધન હોય પણ માઇનસ, એટલે આ શું થઈ ગયું? અહીંયા માઇનસ છે એટલે એનો મતલબ વાયની કિંમત ઋણ એટલે નીચે તરફ, તો થીટા બરાબર કેટલો બને? Minus pi by two. એટલે આની રીતે ડાયરેક્ટ જવાબ લખવાના. તો જો આ આઈ વાય પ્રકારનું છે, એમાં ટુ છે એ કેવા છે? ધન જ છે. એટલે આઈ વાય પ્રકારનો તો એ ખૂણો કેટલાનો બને? પાઈ બાય ટુનો. માઇનસ થ્રી બાય ટુ એટલે શુદ્ધ વાસ્તવિક સંખ્યા, એક્સની કિંમત ઋણ, એટલે ખૂણો કેટલાનો બને? Pi. Argument of minus I એટલે અહીંયા આવે માઇનસ આઈ વાય પ્રકારનો, તો એનો મુખ્ય કોણાંક કેટલો બને? Minus pi by two. અને argument of root two I એટલે આવા પ્રકારનો થયો, આઈ ઇન્ટુ વાય, વાય એટલે રૂટ ટુ છે, એટલે કઈ દિશામાં થાય આ? ધન વાય અક્ષની દિશામાં, એટલે ખૂણો કેટલાનો બને? Plus pi by two. આ કઈ ધન વાય અક્ષની દિશા છે, ધન વાય અક્ષ ઉપર, માઇનસ એટલે ઋણ એક્સ અક્ષ ઉપર, માઇનસ આઈ એટલે ઋણ વાય અક્ષ ઉપર, અને આ ધન વાય અક્ષ ઉપર. અક્ષ ઉપરના બિંદુ હોય, અક્ષ ઉપરના બિંદુ હોય ત્યારે તેનું મુખ્ય કોણાંક શોધવા માટેની પેલું ટેન આલ્ફા બરાબર વાય બાય એક્સ સ્વરૂપ ન લાગે, ત્યારે એનું ડાયરેક્ટ કિંમત લખવાની હોય. એના પછી આવા argument of pi by two એટલે એ પાઈ બાય ટુ, પાઈ એટલે કોઈ વાસ્તવિક સંખ્યા જ છે, તો આ તો ધન એક્સ અક્ષની દિશા થઈ ગઈ એટલે ખૂણો zero. Argument of sine five pi by four, sine five pi by four એટલે કંઈક કિંમત આવશે pi plus pi by four, તો sine five pi by four કેટલા આવે? તો sine pi plus pi by four અને sine pi plus pi by four એટલે ત્રીજું ચરણ, તો minus sine pi by four એટલે minus one upon root two. તો આ હકીકતમાં minus one upon root two છે, એટલે એ ઋણ એક્સ અક્ષની દિશા થઈ ગઈ, એટલે મુખ્ય કોણાંક કેટલાનો બને? પાઈ. આ આ બિંદુ ક્યાં આવેલું છે? અહીંયા ક્યાંક ઋણ એક્સ અક્ષની દિશામાં, minus one upon root two comma zero, એટલે આ ખૂણો કેટલાનો બને? પાઈનો. પછી ટેન પિસ્તાલીસ, ટેન પિસ્તાલીસ એટલે તો એક, અને એક એટલે ધન વાય અક્ષની દિશા, ધન એક્સ અક્ષની દિશા, એટલે અહીંયા ક્યાંક તો એક્સ અક્ષની ધન દિશા સાથે બનાવેલો ખૂણો ઝીરો. અને કોસ પાઈ બાય ટુ એટલે argument of cos pi by two zero, અને ઝીરો એટલે તો ઉગમ બિંદુ થઈ ગયું. તો આ ઉગમ બિંદુ હોય ને એનો ખૂણો વ્યાખ્યાયિત થતો નથી, એટલે આ કેવો હોય? એનો આર્ગ્યુમેન્ટ અવ્યાખ્યાયિત. ઉગમ બિંદુ હોય એક્સ અક્ષની ધન દિશા સાથે કોઈ ખૂણો બનાવે જ નહીં, એ પોતે જ ઉગમ બિંદુ છે. કોસ પાઈ બાય ટુ એટલે ઝીરો, તો એ એનો મુખ્ય કોણાંક અવ્યાખ્યાયિત હોય.
તો મિત્રો, આપણે મુખ્ય કોણાંકને લગતા ઘણા બધા સારા એમસીક્યુ જોયા. ડાયરેક્ટ રીતવાળા જે આઠમો અને નવમા એમસીક્યુ હતા એ પણ એક સારા હતા. એવા એમસીક્યુ ક્યારેક પૂછાઈ જાય તો ધ્યાન આપવાનું. આવા બીજા એમસીક્યુ પણ જાતે તૈયાર કરજો. Thank you.